દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ભગત, હું કઉ છું, આટલા મોટા થયા પણ હોરી રમ્યા, પણ ઊંડની હોરી જેવી નહીં.
બોલ.
આ તો વોશે બળે છે ને એવો કલર લાવ્યો છે ને પેલો કાળિયો.
શીખર ચોથી એવો કલર લાવ્યો તો એનું બેટ જાય ગહેરાનું.
આ માર તો રાતે ઊંઘે આવી નહીં કે એવી વશો બળતી હતી ને તે.
તે રાતે ઊંઘ નથી આવી મારી, રાતે હશે આમ મેકું ના તો પોઈ ને તું કે.
પેલી ડોશી કે ઊંટ તો ચેવી રમ્યા છો હોળી, તે ઊંઘે આવતી નહીં. માર તો શું કહેવાનું કે ના હું
તે કે આવું તું કે હોળી જોરદાર એમ કે આવું તું તારક.
હમણાં નોમ લઉં કે પેલા કલર નાખ્યો તો ગારો બોલે હમણાં.
એ હે ઢુબારી હો ને એ ઓછો નહીં, તને કહી દીધું.
વાત સાચી, પણ એ એનું બેટ જાય મળતોય નહીં પાળા હોયથી.
મારી તો સારું ઠાઠરી બંધાઈ જાય ની.
હું કઉ છું ભગત, પેલા સગન મગન ઈવન જોડી જઈએ અને આનો ન્યાય લાવીએ.
હા, ને તો લાંબા પછી આ ઢુબરે હો ને આમ એવું રીત ને એક ગાય બે કકરા.
બંકો બંકો.
આપણી દવા કરી ને આમાં જો એને દવા ચેક થાય, ખાલી આખું ગામને ખબર પડશે કે સબ દવા થઈ. એ સરપંચ નામ તો યાર મોઢે ત્યાં ગમતું નહીં મન તો કાળિયાનું.
કોક કરવું તો પડશે. સગન મગન ઈવન જોડી જઈને કોક આઈડિયા મારીએ. એને આપણા વશમાં નાખ્યો છે ને કલર, એની જિંદગીમાં કલર ફેવરી દઈએ.
આમાં જો એને રાતે મને રોવડાવ્યો ને, આમાં જો મહિના થયો રોવડાવ ખાલી તો જો.
ઓહો,
એવું જ કહું છે, આખી જિંદગી નહીં જો મરે ને અને શીપુર થાય તો સુધી રોવે.
ચીપુ નહીં લઈ જવાનો એને, ગોમમાં ને ગોમમાં બારી કૂટવાનો છે.
ના અત્યારે ખાલી કરીને દાખી આવ્યું ખેતરમાં. તારો તારી ડોશી સોગન જોઈ ઠાઠીને બધાવ તો લાખો તો મેલો કારું.
હા, એમાં મારી ડોશીની કા સોગન ખોઈ લે? કલર બધો નોશીમ પડ્યો અને મારી ડોશીની સોગન ખાય.
ભૂલ થઈ જાય. આ હોળીએ તો હળીએ ચલાવી દીધા ઈમો ની તો ભૂલ થઈ.
ફોકે ફોકે ફોકે.
હા, ફો ફો ફો.
હા, મારી ડોશી મરી જાય ના ચાલે, બધાનો કલર પડ્યો છે, મારા એકલા જ ચો પડ્યો છે.
પણ થોડું ખાતા ડોશી નહીં મારી જવાની.
ડોશીની સોગન નહીં ખાવાની, ડોશીની સોગન નહીં ખાવાની.
ના ખાવ છું પોતાની મેં કહી દીધું યાર તારે તાર
એક ના એક છે નહીં 17.
તમે તો કે તારા પછા હિતાર વાત કરી.
ખો કે તમારી ડોશીની સોગન ચી નહીં લાવી આલી તારા ડોહાએ?
શું કરવા, શું કરવા?
મારી ડોશીની સોગન ખાવી છે.
હું કહું છું ખબર હે?
હા,
આ હોળીએ ને હળીએ ચલાવી દીધા ઈ.
વાત સાચી છે. તું અત્યારે જે કોમ હેડે છે ને એ કોમ કર, હેડવાન કરજે ના હોય તો.
લે જીએ સગન મગન ના ફાયન.
મગનલાલ, આ પેલો બોડાડીઓ નાસી જવાના. આ હજુ ચમ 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 થાય વર્ષોમાં.
તમારે તો ચમચમ, પણ મારા વાયકાન ઝૂમ ઝૂમ થાય એવું થાય છે.
હા, વરાઈ ગયો જતી ના રહ્યા, નકર બાડા થાવું પેલા કાળિયાન જેમ.
ઓહો,
એ કાળિયાન તો આમ એવી રીત ચડો છે ને,
એ
હું એવી હાલું ને એવી રીત ચડો છે મગન મન તો.
જો સગનલાલ, આપણી તો હોળી જઈશ, પણ એ કાર્યની હોળી હવે આવે છે.
હોળી તો જાય, હવે એની હોળી ચેવી જહા એ આખું ગોમ જોણ છે મગન.
જો ખરેખર અત્યારે ના હોય ને તો લાલ અશોક થઈ છે ને, પણ એના કાળો છે ને એના લાલ કરવો પડશે.
વાત મગન ખબર છે, પેલું એક ગીત છે ખબર હે? લાલ વશે હતી કઈ નશા.
લાલ આંખ હતી કઈ નશા મોનતા, તારી તે યાદ ના ઉજાગરા હતા.
વાત તમારી સાચી મગનલાલ. હું કહું ખબર હે, એ કાળીઓ એ ગીજામ પેલા ફરતો છે રહ્યો. મગનલાલ હું કહેતો હતો એ દવા આપણા પર કરી જો ને, એવી દવા એવી દવા એવી દવા કરો ને બૂમ પાડી જાય કાળીઓ બોડાળીઓ.
આપણી દવા ડોક્ટરે કરે ને, પણ એની દવા આપણે એવી કરીએ ને કે ડોક્ટરે ના હોગે કે.
ડોક્ટરે ના કરવો જોવો દવા એવી કરો. હું કરશો કે જો
જબરજસ્ત કરી સર. આઈડિયા તો પડ્યો છે મારી જોડે, પણ આપણે પેલો ભગત ના કાળો ને આવી ને પછી કારણ કે એક હાથે તો તાળી પડે ના.
વાત તારી સાચી મગન. કાલ પાંચ પા જો બા બાઈક લઈ પા મોરે થવા હતા જતા કાળો ડુબા, એ તો સારું કર્યું પેટ્રોલ પતી ગયું એટલે મેળ આવી ગયો આપણો વાસો.
એ વાત તને ખબર પડી? પેટ્રોલ એને પટી જાય. આ તો એનો આઈડિયા છે એટલે, કારણ કે એટલા લઈ જાય ને આપણને દોડાયા એના ચીડીને નાખીએ.
વાત તારી સાચી મગન, પણ જે આ જોમ થવું થાય દુનિયા આખી ઉથલ પુથલ થઈ જાય ને, એના આજ મેલવા ના શું કીધું?
જો ખરેખર કાર્ય મારા હાથમાં આવી ગયો ને તો મને પકડજો, નકર મો લઈને એના ઉપડ્યો.
વાહ નકર મને પકડજો મગન, વા રાખજો.
ઓહો, એના નાવાય ને તો લાડવા એના નામ ના ખાવા જ પડશે, ગમે તે થઈ જાય. એના આકાશ પાછા એક થઈ જાય કોઈ પણ મારશે કોઈ એના નહીં છોડાય કે
વાત તારી સાચી. અરે પણ પેલા બે જણા દેખાતા ચમ નહીં? એ બે બોલાય ને આપણે હવે ચોકડી ઉપર
એ શિખર મરી જાય કોઈ શિખર.
શી ખબર બી હોય જરા રાગી મગન.
કાલની એવી દવા કરી છે ને મગજ્ઞાને સગન્યાને હા ગાડી નાખ્યો છે. કલર કરવા હતા સરપંચ. અલ્યા સરપંચ ને તમે કદી પહોંચ્યા નહીં ને કદી નહીં પોકો. હાડે ને કાળિયો કાળિયો તો વાભો છે, ગામનો સરપંચ છું, ખબર નહીં કે ઠંડા પાણી ખો કાઢ્યો છે. મારી ઓળી બગાડી, મારી ધુળેટી બગાડી, ખબર નહીં કે કલરમાં કેવું રાજકારણ રમી ગયો છું. મરચું મોય લાવ્યો તો કલરમાં મરચું એવું ઓછો નાખ્યું ને ભગતરો તો પેલો પેલો વધરું તાકડું આમ ગુલેટીયો ખાય ને એમ ગુલેટીયો ખાવા માંડે. તો આવું ખબર પડશે કે હોળે હોન થાય છે ને વિશે ભોન થાય છે. દેવા દે, હમણાં હાલ ગામમાં રાળ આવશે, એકાદો ગમે તે રાળ પાડતો આવશે, પણ એને ખબર નહીં કે સરપંચ ઓછા લાકડે તો બળી એવા નહીં. એવું લઠ્ઠું આલું છે ને હાલ કશું કેવું નહીં. આબા દે એકાદાન પછી ભૂલે તો અહીં પાછું આમ.
આ તો ડોશીને કીધું છે કે ઓબાની એવી જેણી જેણી કેરીઓ સોલીને એવી ચટણી બનાવી ને તે રીહ કાઢી નાખું પેલોની, એવી ખાવ કેરીઓ. ડોશીને પાછી ચટણી તો જોર આવે છે, આટલો કોકડી ગોળ નાખતા કે એવી મચેડ છે, એવી મચેડ છે ને. પછી સરપંચ ને કે ડોહા ચટણી ખાઈ જા. આય
ભગત, હું કઉ છું, આમ હાથ વેજોડે કોઈ મેર આવશે નહીં પાછા.
બોલ. હા,
એક સજીએ છીએ ને, બે શબ્દો કહેજો પેલા કાળિયાન.
બે શબ્દો નહીં, મારે 10 શબ્દો કહેવાના એને હજુ.
જો ના માને ને તો મારે બેઠી દવા કરવી છે એની.
એને હજુ ખબર નહીં મારી. હાથના છૂટા છીએ ગમે ત્યારે બમાવી દઈએ.
ઓ હાથના છૂટા છીએ ગમે ત્યારે ભમાવી દઈએ, ઓર રાખજો ચેતીન ફરજો ખોટું.
રાત રાત ઉઠાઈ લેવું કહેવાનું.
મને તારું ગીત બાયલા જેવું લાગે છે ભગત તાણ.
હે, અરે આવું ગીત તું કોઈ ખાવું હોભળીને તું બે બંધ થઈ જાય. હે રામ
પણ હું કઉ છું, એ આપડે એરો મોનશે કે નહીં મોને?
સબ ના મોને,
ના મોને ને તો હું કઉ છું, પેલી આપણને એને નાશો કલર નાખ્યો ને, આપણે બેઠી દવા કરીએ. કુવેશ ના આવે, કુવેશ ના ગોદરામ કહીએ.
એ ના હું મોને કારો ખાલી હું પગ મેલો ને એટલે ભર ભર મોની જોઈ અને એને તો હું ઓકાત
કાલ તાણ હું કરતો હતો એ કણ વોશમ કલર નાખ્યો તાણ.
ભાઈ તું ખબર વોશિંગ કરવાના હતા હોજન થતા કોઈ યાદ દાડી મન તો.
મારે હું થયું તને ખબર હે?
હા,
પેલા ચશ્મા લગાર ઘેર પડી રહ્યા હતા ને, મારો વોશમ પડો જ ના.
ચશ્મા તું એ ડોશીને ઘેર પડી આવી છે કે ચશ્મા ઘેર પડી જાય એવા વાત કરી તું.
જો ચશ્મા હોત ને કાલ ભગત તો મેર આવી જોત મારે.
ખરેખર કારું આ દવા કરી ગયો ને, પણ મને દવા આપણે હું કરું ને જો ખાલી તું
અરે બેઠી દવા કરવાની છે
બેઠી દવા એટલે એની જિંદગીમાં નહીં વિચાર્યું.
ભગત. આ સરપંચે ચોકણ હાથ નાખ્યો છે તને ખબર છે ને?
ખબર છે સિંહની બખોલમાં હાથ નાખ્યો છે, અમે એને હાથ કાઢવું બહુ કાઠું પડશે.
હાથ નાખતા તો નાખી દીધો છે, પણ કાઢી છે ચેવી તું જો ખાલી.
ના કાઢી કે કદું કારું આપણી વાત ખાલી તું યાદ રાખજે.
તું જો એને બેઠી દવા કરવી છે. હાથ નાસી ગયા હે ને, ઓછો હજુ બળી છે. હશું ઓછો તો એવી બળી છે ને તે કોને કહું હું?
મારા મળી પણ હું તને કહું કોઈને નહીં કહેવાનું. હે રામ
આપણી વાત પેટમાં જ રાખવાની, બહાર કાઢવાની જ નહીં. તું હેડજે જલ્દી.
હેડજે તું.
આ ડોશીએ ચટણીમાં એવો ગોળ નાખ્યો તા ને, ચટણી ખાધી છે ને જોડીમાં ડોશીએ બત્રી પકવાન ડોહા નાક ખવડાવી દીધો હોય. મને એવું લાગે છે કે હું ઊંઘું જ પડશે. ઓશમ ઘેન ચડી ગયું છે, તેલના હાટે ડોશીએ ચટણીમાં ઘી નાખી દીધેલું લાગે છે. ડોશી પાછી ઓમ ગમે તે પણ મારું કોમ તો દોડીને કરે છે. ના હોય તો એકાદું ભજન ગાઉં ને થોડો આરામ એ આ કે તોળંગા ઈજાને રંગમો સીતારામ સે યજમલના, તોરંગા ઈજાને રંગમો.
કાલ ઓછા રંગ્યા છે તે રંગાઈ જા.
કાળુ, ઓહો,
હવે કા બધા
હે કાળુ, આવું કર્યું પાછું?
આગો તા કે
હું જો કર્યું છે?
કાલે દવા કરી હતી ખબર છે મને. રી ચાઈ છે રી તું મને નથી ઉઠાય છે. આગો તા તું વચ્ચે ના તો આજ તો
સરપંચ સરપંચ થોડી વ્યવસ્થિત બોલવાનું.
સરપંચ થઈ ગયું થઈ ગયું. તાર ઈને આપણ જો કોઈ કેમ દવા કરી છે ભાઈ કહેજે પેલા.
હું કોઈ સમજો ના તારી વાતમાં.
કા કલર લાયો તે વોશિંગ રાખ્યો તો મારા
એટલે કુને અમે તો બોય તોણી તને ખબર છે?
ખબર છે.
વધારાની મગજમારી ના કરતો.
એ કાળિયા હાથ નેચું કરી દે. તને તો કે ભાઈ નાખ્યો હો તારું આ તો ખબર ના હોય એવું કોળું કોળું ને કરશે આ તો.
વાત સાચી છે.
કોક તો બોલ હું યાર.
તું બોલ્યો ને એટલે અમાર તો દવાખાનો નાથ બોલ્યો. તું તાર બોલ.
તમારે કા હુલી તળાવ લાય છે.
એટલે એનો કાઢ્યો છે.
તું કાઢી છે તું
કંપની કલર છે, કંપની કલર
હા, એમ કઉ છું કે હેરો તું ના કીધું દવાર કોનો નાચ કાઢ્યો, કાઢ્યો છે આર્યો પાછો.
ભાઈ છે મારો.
તું તને શું દોડ્યો ડોબારિયા બંધા
એ બધું તેલ પીવા ગયું. આ બોય કોનો અમી કે ચીમ કે
તારે હમે કહે છે તાર એમનો નહીં કૂદતો વાત કરી.
ટોપી લેવાય બખત નહીં રહ્યો પાછી.
એ સરપંચ, હજુ તો એનો ભાઈ છે હોય.
લે હાલ લઈ જો લે. તાર વાત કરી હોતે ટોપીની ધમકી નહીં આલવાની કહી દીધું.
એક છે ને હાથ ભાઈ આવશે ને તો સરપંચ નો બાલે વોકો નહીં પડે છે. કારા
હાથ નહીં
ઇજ્જત ઉપર હાથ ના નાખતા, બધા નાખજો પર.
તારી ઓમે ચોકણ ઇજ્જત છે ગોમો સલ્યા થોડી. એ
એટલે હું કઉ છું પોઈન્ટ ઉપર આવો ને આપડે. કાલ હું નાખ્યું તું હશે તમે?
તમે એવું નાખ્યું તું મને
અમે કલર ચોપડ્યો તો નેક ભગત.
કરવા લા તાન
કે હું લઈને આવ્યો તો પાળ્યો છે કે હું કેવો કલર છે તો તારો
કલર થી તો વાશો ના ભરી સરપંચ.
તાન ઠીક હું લાઈને આયા તા હું
ઓછો બળી તે
વાશો હજુ મળતું નહીં.
કાળા તું કહેતો તો ને કે તોય લાવ્યો તો તું લાવી નીથી જ કલર લાવ્યો છું
તો ગમો દુકાન હે ને ઈથી લાયો તો.
કે હું તો કંચન લેવા ગયો છું.
આને કારું કોઈ કેમિકલ લાવ્યો લાગે આ જૂની વર્ષમાં લાય બરો મને.
જો વાશો તો ફૂટી જાય ને તો કેસ કરી દઉં તારા ઉપર, તમાર ઉપર.
કોના પર કરે લે? તમારા ધંધા જેવા છે ને.
એ સરપંચ, ધંધા ધંધા એટલે હું
અમે કોઈ નાકા છોવા છીએ વાત કરો તમે.
લે નાગો ના હોય તો હોય હું ખાવા આવ્યો છી.
ધંધા વાત નહીં કામ કરી દીધું. ધંધો તો બધા કરી છે કોઈ વાત કરો તમે નહીં કરતો ધંધો.
એટલે હું તારા પાણ ઓડી રંબાયો તો તું મારા પાણ આવ્યો તો એમ કે ને.
અમે તમારા માં આવ્યા હતા.
વધારે બોલતો ના, નકર ઠોચી દ્યો 302 ની હોય જીઓ હળે મોય પડ્યો પડ્યો.
પાછા હું સા ભગત ખબર છે, ઈવાના ઇલાકામાં લઈ જઈને કલર ચોપડ્યો.
બંકાન ધમકી નહીં આવવાનું કહી દીધું હો.
હે એટલે હું તો ઇલાકામાં આવ્યો છું, તમે મારા ઇલાકામાં આવ્યા છો
ઓવા
બાઈક ચોરી બહુ દોડાયા છું તમે તો.
કે હું ધક મારવા કલર કરાવવા આવ્યો તો?
રૂપિયા 300 પેટ્રોલ બાર તું કેવું કારું?
વાત સાચી.
સરપંચ, હું કઉ છું સમાધાન કરવાનું કરજો, લડવું નહીં.
અલ્યા આ તો ટસકે ઉડે છે ને સમાધાન આવે ઓમાં.
હું કઉ છું તમારી જોડે બે રસ્તા એ બરોબર, ગમે તે એક રસ્તો કાઢો એનો.
હેઠ હેઠ ઉંદેડી દરમાં બેસા, દરમાં બેસા.
એ સરપંચ, કો તો ખર્ચો આલો, કો તો કાલ તમે અમારા ઉપર કલર નાખ્યો ને કલર નાખવા દો.
અલ્યા 5 રૂપિયાના કલરમાં મોહનો ખર્ચો આલું.
કશો વાંધો નહીં, ખર્ચો નહીં લેવો, પેલો કલર લાવો, અમે તમારો અશોમ નાખીએ.
હેઠ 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 પછી એડવાન્સ કર નોળિયા જેવું મોઢું લઈને આવી છે ને.
એ મન્યારી બંધા,
ભગત કો સમજાય લે,
શું કીધું?
મન્યારી
હેઠ કેવું હોય મનિયાળી નહીં કહેવાનું.
મન્યારી જેવું મોટું છે તાન. હા, જલ્દી મોટું છે મન્યારી જેવું.
કે આવું હોય તો ઘુઘર મનિયાળો કે, બાકી મનિયાળી ના કહેતો.
હા લાય, કલર લાય નાખું તાર ઉપર. કોઈ તો પૈસા લાય 5000
શું લેવું છે તમારે?
પૈસા ખર્ચો આલો તો કોઈ કરે નાખવા દેવો.
એટલે તારો ડોહો હોય મેલી ગયો તો મજૂરી કરીને
કશો વાંધો નહીં, કેસ ઠોચી બેહારીએ છીએ આપડે.
જેમાં જાય ને ત્યાં ખબર પૈસા મને.
લે કલર સોટો તો તમે મારા અહીંયા હતા તો હનો ડખો પડ્યો છે.
આવાનો તો બહુ કેસ લાગુ પડે કે કેમિકલ ઠોચ્યું છે, એમ જ કેવું છે.
બરાબર છે કારું કેમિકલ આવી આ ગામમાં વેપાર કર્યો એવું આવું લખાવાનું.
દવા કરી છે પણ આના કેસ ઉપર આવી જાય ના તો સમાધાનમાં ઉતરવું પડશે. શું કીધું કાળું?
આ હાલ જ હેડે એટલી વાર કેસ ટોકવા
આગો તાર તો કરજો. હેઠ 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 ઓમ બેસ ને, હું વાત કરું છું. બેહો ના હો તો કાળુભાઈ.
કોઈ બેહું નહીં, અમને તો ગમે તે રસ્તો કાઢેલો હોય.
બે
એટલે દવા લઈને આવ્યો છું તું
દવા તો જ્યાં તા પણ પૈસા વગર શું કરે?
ડોક્ટર ઘેર મોકલી જા કે પૈસા લઈને આવો.
સરપંચ, પૈસા હાલવા છે કે હું જાઉં?
તો કણ જવાનું કીધું પાછું
અત્યાર વખત ના કહેવાનું હોય, ચોકન જવાનું.
લે જે મોમા આવશે ને ઘેર તારા ખાવા પૈસામાં હોત ના.
કાળુ?
હું કઉ છું કાલ આવી છે પેપરમાં ફલાણા ગામના સરપંચે કેમિકલનો ઉપયોગ કર્યો છે.
અરે પણ હું તો ના પાડી છે, બેસકી પર થોડું બેસકી.
બે છે ભગત
હું નહીં બેહો કાઢ તું બેસ.
એટલે આમાં તો પાછું મોટો ખર્ચો ના હોય, આ તો 100-200 રૂપિયાની દવા થાય.
કેવા લાઈન ઉપર આવી ગયા કે ના આવી ગયા કે
આઈ ગયા, આઈ ગયા. આમાં ઊંટ આવ્યું ઊંટ પર હાકે નીચે.
હું કઉ છું ભગત 100 રૂપિયા લું ત્યાં આપણે
આ ના ના ચાલે 100 100 રૂપિયા 5000 કીધા ખરા યાર.
હેટ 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 5000 વાળી 5000 માં તો આખું ગોમ ધૂળેટી નો ઓળિયો કરે છે.
100 રૂપિયાનો તો કેસે ના નીકળે,
એ તો કે તારો નુતાબો તો એ તું તો દુઃખમાં ડટાઈ ગયો તો લ્યા.
હજુ ઓછો બળી છે. કશું અમારે 100 રૂપિયા લેવા નહીં તું ભગત જે બહાર આવી જાય ઠૂચી બે 302 ની
દે દો
ભગત પાસે કાઠું પડી જવા એટલે દુશ્મની.
તારા માટે 4500
અરે 4500 4500 નહીં ઓમ ગાયન કાઢું તું
કશું કોઈ લેવું નહીં અમારે તો.
આય ના ગામડા પાસે રીયા પાસે
કેટલા આલસ જોઉં છું પેલા.
ગંજી પેલા હો.
આગળ થોડા
લાવો ને એમ નહીં મંડળ.
કદી પાડ્યું છે બાપ ગોતરમાં પાડ્યું છે લે બંડલ.
ભગત બેસી ભૂઈ બે
આ બરોબર છે. એ તો મેન હોય ને એ જ ખુરશી બે વાહ વાહ હોય એ કાયમિક થી ભોય બેહી તો વાહ વાહ તો વાહ વાહ.
નહીં લેવા ભાઈ વાય કોને કીધો?
અલ્યા ભોય બે આ તો ઇજ્જત ઉપર આયા તમે.
તારા કાકો મારા કાકા હોકો ભરી આલતા
હેટ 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 હેટ
સાચી વાત છે.
અને વાહ વાય કે સપાહો.
બખાડો કરે નહીં.
ગણવા દે, ગણવા દે.
આ 2000 છે ને તે હજાર હજાર રૂપિયાની દવા કરજો ને હજાર હજારની ને 500 500 ની ને 500 નું ડોસીને ગોળ બોળો લાઈ.
આ ગુજુ છે ગુજુ, એમાં મેળ દો, અમારે તો નહીં લેવા. 2000 નું કોઈ થાય?
એટલે તારા જીવનમાં બંડલ ભાળ્યું છે?
ગઈ બંડલ ફેવરી નાખ્યો હવે તો
લે કે તાર પાસે સમજી જાઓ.
નહીં લેવા. આવું કીધું, પકડતો ના હાથમાં.
ના નહીં લેવા બરાબર. જેટા કીધા એટલા અળવત બરાબર ન કે દે.
એટલે ભગત ભાઈ કઉ છું,
તું ભાઈ કોઈ કો તો ભાઈ કોઈ કોઈ મેં નહીં પર ઓશન કિંમત એટલી ખબર ને તારે.
ખબર છે? લે તલજે તો
તાર
એ તો પૂછ્યા હોય જે વધરા છે એવાનો છે કિંમત.
ખબર છે કાળુ, ખબર છે. ના પાડી જન આલું છું.
પકડ.
આલો છો તો પકડું છું.
આઈ ગયા મોય. હું ખાવા તને ડબલું લઈને નાઠા આવ્યો તો કોઈ હું જોઈ રહ્યો છે?
જોઉં સરખા ગણો નહીં ગણતા.
કેટલા છે?
તું તને 1000 રૂપિયા.
પકડ પકડ.
ઘરમાં દેખાડું 1000 રૂપિયા છે.
હજાર હિન આના કેટલા? 2000 છે. અરે ચાલશે ને 1000 તારે?
આ 1000 એ ના ચાલી પણ 500 લાય.
ના, એ તો આલું છું ઘેર જઈને.
એટલે હું કઉ છું આર્યું બધું પછી કાવિત્રું તો નતું લે.
હા,
શાનું કાવિત્રી મો
અનુ કાવતરું હું કરવા કલર સોટવો પડે?
આ પૈસા પડાવવાનું. આ તમારી ઓછો તો ગૂગલ મન્યાળા જેવી દેખાય છે.
એ તો જઈને દવાખાને જવું ને તારા ખબર પડશે.
એ તો ખબર છે, ઘરમાં અટાણું આવ્યું હતું ને એટલે પેલી ડોછો ગોધાયો છે એટલે ઘાટ આવી ગયો છે પાછો.
નહીં કોઈ અટાણ લેવા પૈસા લીધા.
પછી આવજો પાછું સિક્કો કરાવવા 500 માં ને 1500 માં એક સિક્કો પડશે. આ કહી દઉં પાછો.
ના તો ચમ મારી આલો સિક્કો.
એ તો આયડા પૈસા આલું છું ને હજાર હજાર, એ તો 3000 કરીને મારા લેવાની તાકાત છે પાછી. હેડવાન કરજો, હેડવાન કરો. આઈ ગયા, હવાર પડ્યું નહીં કાંઈ નહીં મન્યાળા. 2 વાગે.
સાચી જો હું.
થાક લાગે ને એક વાત કહું, આઈડિયા શું કરું ખબર છે? મારો વોશરૂમ ના દેખાતું હોય ને એવું બરોબર આપણી જોઈએ ને.
હા સમજી જો, આઈડિયા તો તારા ખતરનાક દીવામાં જોરદાર લાવ્યો મગન.
ઓ આ તો મોજ જોરદાર છું.
એટલે મગન આનું નાટક ચાલ્યું છે પછી તમે બધો
હા
આઈ ગયા રે સરપંચ. અરે
ઓવા આ જો કાલની હોળી હળીએ ચડાયા મન તો આ જો બાડો થયો.
સરપંચ
એ ના મુકલ ના નતો પડતો લે, કાવી ઓળી ટુડેટી ના કરાય.
પણ બધાય કરે છે, પણ આ તમે હું નાસી મારું આસામી કેજો, પેલું આમ કઈ પહાડ ગયો ને એમાં દેખાતું ઓછું થઈ ગયું છે.
હા લાયો લાય ઉડતી સરપંચ.
આ તમારા જેવા આવા હોય ને ગોમમાં તો ગોમ ગજાળી તળાવી. આવું ઘેડા ગળપણમાં તો કલર સોંપી દે, કલર સોંપી દે.
એટલે
ગોમ ગધેડા નહીં મગન ભોરે, તમાર જેવા હોય ને તો ગોમ પાડા ઉપર ચડો હું વાતો કરો હો.
આખું ગમ આ તો અમારું પણ નાશ્યું, અમે વધરા થયા અને એનો છોકરો પર નાશ્યો હતો, હું નાસી આવત
અલે જખ મારવા આવ્યો તો એ ઓળી રંબા.
હું કહું મારી વાત સાંભળો પેલા. અમે તમારા ઉપર કલર નાખ્યો તો તમે અમારો હશે હું નાખ્યું એવી લાય પડતી હતી કે હા હજુ બળો.
તમું હતું કલર હતો, હું બીજું હશે?
ના ના મગન કલર હતો લે.
ડોક્ટર ના નતો પાડતો કે કલર નહીં.
ઓવા આ એમાં તો એનો બાડો થયો છે અરે માર
એટલે હું દવા કરી છે તમારી?
દવા જ કરી જાઓ ચાલ.
હેડ હેડ હેડ, રવા દે રવા દે, નકમળ પાસે લાપોટ તાપોટ કરે. હેડવાન કરજે તું.
એમના નહીં આવે કર હેડવા નહીં આયા તો પૈસા લો તો કેસ કરે તમારું ઉપર.
એટલે આમ કરતા તો પછી મને આવડે છે.
તે તા આ બાડો થયો છે તમે ભરતા નહીં.
ખર્ચો લાખ રૂપિયા ખેંચે.
લાખ રૂપિયા ના હોય લે.
એ તો હોય વાસણની કિંમત એટલી કે એટલે કહી દેજે આપણા પૈસાનું.
બે વાળા 50 50 લાખ રૂપિયા આલ દેવાળો.
એવું મેલી ગયા તા પૈસા મેલી ગયા તા તું
હું મેં લીયા તા. મેં તો કરશે ને હોળી તમારી બગડ છે, અમારી થોડી જઈ સવાર રાખજો.
તો ઓળી તો જતી રહી. આવું બગડ રેદું બગડે લે ઓળી આવું પોર આવશે.
પણ હોળી અમારી જઈશ, હજુ કાળું તાળું નહીં જઈ હો.
ઓ બોડા
એટલે ના હોય ને તો પોર હું તમને રમાડી ગયો તો તમે મને રમાડી દેજો, હરખે હરખું થઈ જા.
એટલે બોડાભાઈ પૈસા વાંગ કરો ના પછી એ ના કહેતા કે કીધું નતું હોવા રાખજો.
એટલે તું હું મોટું કરી નાખે લે.
એ કાલે સમાચારમાં હેડલાઈનમાં આવી જા કે આ બોડાળિયાએ આ ઘરમાં આવું કેમિકલ વાપરીને ઓછી જતી રહી મગનલાલની વાર રાખજો.
આ તો અહીં પાછું કેમિકલ ના હોય છે. અલ્યા મુએ રંગ જ લાવ્યો તો તમારા પટે,
હું રંગ લાયા હતા બધી અમને ખબર છે. કાલ ચેલા દોડાયા તું એ પેલું પેટ્રોલ પતી ગયું ને એટલે તે કોઈ અમારી દવા કરી નાખી.
તે પણ જખમળાવા આવ્યો તો ચેડી જખમળાવા. તારા ડોહાએ કીધું તું કે સરપંચ ના રંગ્યાય
તે તો હોળી તો બધા રંગવાના હોય.
એ તો પછી રમવો હોય તો કોક દુખાય થાય પછી.
એટલે શું કરવાના? એટલે એ દુઃખ ને ભૂખ હાલ જા દો, હાલ સુખની વાત કરો. પૈસા લેવાના કે નહીં?
હના પૈસા પૈસા આની વાત આની લે.
ખર્ચો આવો હશોનો.
આ જોવા ખરા બાપા,
તે ના હોય ને તો બે બે ગઢાઈ નાખ ને નવી નાખ.
હા તે લાવો પૈસા, નવી બે ને ચેન નખાઈ દો આગળ ને પાછળ.
અમે પૈસા લેવા તો કણા છીએ તમાર જોડે તાર જોડે બોડાળિયા પૈસા રંગ કરો હો.
કોના પણ પૈસા લેવા? હેડ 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 વાંકર હેડ વાંકર. એ પૈસાની મગજમારી ના કરતો
હાલ મગન એટલે અમે તો જઈને કેસ કરી દઈએ ભાઈ. કહેતા ને કીધું નતું રાખજો, કહેતા ને કીધું નતું.
હો. એ તમે બધા હમતો નહીં કરે ને ગોવાળો એ આઈ ગયા તો આલી બબે જઈએ તો ઉબેટ્યો.
હજુ પેલા બે જણા આવીને ગયા કાપશી કેવું કર્યું
હા હાડો આપડે આ આની એવો ના લઈએ, પણ આપણે કેસ કરી દઈએ એટલે પોલીસ વાળા આવે.
ભાઈ ખબર પડશે.
ઉભો રાખ ઉભો રાખ.
કાસુનો હાથ આવડા મોટો હોય છે રાખજો, આવડો બહાર નીકળે છે રાખજો.
હું કહું છું 500 રૂપિયા આલું છું, તે કાલ ના હોય તો કેશ બેશ ઘટાઈ 500 રૂપિયા દવા લઈને ઘેર આવતો મટી જા. હા તો બસ.
500 રૂપિયાનું તો ભાડું એ ના થાય, ઓછા પડી હવે.
500 રૂપિયા તો કરો તમે. હા પણ કિંમત જ નહીં તમારી 500 રૂપિયા.
ના ના લાખ આલ દઉં, લાખ આલ દઉં.
તારું 500 રૂપિયા વાત કરો બુડા, તારી જિંદગીમાં ધૂળ પડી. હું વાતો કરો 500 રૂપિયા વાતો કરો.
એ મારી જિંદગીમાં તો દૂર પડી છે.
ચાલ અમે આટલા લોકો છે 500 રૂપિયા લેવા આટલા આવ્યા છું.
તે હું કાવા ભિખારી પટેલ ભીખ માગી છે તને કીધું
અમે આ સુધી કોઈના બધા હાથ લાંબો કર્યો નહીં, પણ આ તમે આવું દવા કરી ગયા ને એટલે તમારા જોડે લેવા આવ્યા છીએ.
દવા બવાનું વધારાનું ના ગરમી કરતો, નકર પાછો કાપી નાખતો વિચાર નહીં કરું.
મકાન એટલે મકાન કેસ કરી નાખું, કેસ ઠોકી બેહારું
હેઠ તારા જીવનમાં ડોહાએ કદી કેસ કર્યો છે? ઈમાં નીમો તો અધર પહોંચ્યો તારો ડોહો.
999 ઠોકી બેહારું. એટલે મકાન
હેઠ હેઠ બોલ ને.
ઉતાવળો થયે નહીં, વધારાનો ઉતાવળો થયે નહીં, પછી ગોમનો સરપંચ આમ તું પડે છે.
શું કરવાનું તે?
ગોમનો ડોન ગણાવશું.
તે અમારું લેવા દેવા પૈસા લોન કરો ને તમે તાર.
આલું છું
ડોન હોય તો પૈસા તો પોચા પડો છો, ફટલા કાઢે કરો કઈ કે લે ભાઈ પૈસા લઈ જા, દવા કરાવી દે.
પૈસા તો આલું છું, પણ કદી જિંદગીમાં જીવન જાગો મારા ઘેર જો ઓળો ટુરેટો લઈને આવ્યો તો તમારી ઓળીને ટુરેટી બગાડે પછી
તે અમે તો અમારા હકના પૈસા માગીએ છીએ, હાલ દે ને એવું હતો એટલા બધા લોબા થતા હાલ દે, લાવો પૈસા લાવો.
કે હું જખમર આવે તને રંબાયો તો.
તને તમે શું લે કણ ગટરો લેવા ઉભા રહેતા કણ?
હે હું મારું કોમાં તો હું ગમે તે જ ના કરું, તાચો ભગવાન આવે છે લ્યા.
મગન હારું એમને સુધરા કોઈ કરશું ના હોય તો
ના તો અશોક ખોલ દો હવે.
ખોલ દે.
ના યાર પૈસા પૈસા કઈ ના આલો ના દાલ દેડો.
આ તો અહીં પાછી ઓછો ખોલી લેવાને.
પાછો નહીં પૈસા લોન કરો, એ તો નાટક કરે તો
ના કાકા તમે ખોલાઈ જશો, હો રાખજો.
ફોન કરું
બરોબર છે, તમે ખબર છે મને, પણ હાખો આલુ છું 1000 રૂપિયા, પણ તમારી તો હું દવા કરી નાખ્યો તો પછી એમ ના કહેતો કે સરપંચ મુખા પડી ગયા,
નકા ફોન નંબર હાલ ડાયરેક્ટ કરો.
હા મુગત કોઈ નહીં પડીએ, હાલ પૈસા આલવા કરજો.
રવા ઘર નહીં મળે ને પીવા પાણી નહીં મળે એવો કરીને મેલ્યો પાછો.
એ તો પછીની વાત, પછી હાલ પૈસા લોન કરો લાવો.
આલુ છું
તાણ
હાલ હાલ તો ઘર સાખું કે આવું.
તાણ
સગા
ના હોય ને તો બે કટોરીઓ લઈ આલું 500 500 રૂપિયાની, તો પેલા હાઈવે ઉપર ના હોય ને તો માગવા બેસી જાઓ એટલે વધારે પૈસો કમો.
સગન નોટો તો જો કડ કરતી આમ.
આ તો સરપંચ એટલે ગીધામ બંડલે બંડલ રાખવા 200 ની પાઈ.
રાખો કે તમે આવડા સા રાખતા મજૂરો રેદા કરતા જોરા વસન બંડલ નું પાછું ફેર પેલું એ કરો છે.
ના ના પૈસા લાવો હજી તમે.
મજૂરી તો તમારા જ પડે કા, કારણ કે આપણું બધું વેણી લીધેલું એટલે
તાણ
ચાલ ને તું
ગણતા તો આવડે છે ને.
1 2 4.
હેડવાન કરો પછી ના હોય તો
500 રૂપિયા
1000ની નોટ છે, 1000
ચાલે
અરે તને હાચું દેખાતું નહીં કે 1000 રૂપિયા બુડા
કોની લાખ
200 200 ની પોચ છે.
ત્યાં તો હજાર જ છે.
હે તું મજૂરો કરી મેલી ગયો તો લેવા તે લેવા આવ્યો છે.
ચાલશે આટલા
થોડા હજુ વધ હોય તો લુગડો લાવી દો બીજો એમ.
કે છે.
લાવ થોડા પૈસા, ખર્ચો આવે છે એટલે.
હેડવાન કર, હેડવાન હેડવાન કર. એવા ખર્ચા તો હું નહીં બેઠો હોય, મજૂરો કરો ને પૂરો કરો કે ખર્ચો.
હા એ વધારે બોલશો નહીં, હું જો સોના મોના અમે ઘેર જઈએ.
આ 1000 1000 તો લીધા છે ને, એ તો પછી હું એવા લ્યો ને બાપા કઈ ના હાલવા પડશે.
એ તો ના આવ્યા હતા તો તમને કાંઈ ખબર પડી જો.
તો પછી પેલો સિક્કો કરાવવા આવશે ને એ ડાયરેક્ટ 2000ની not થશે.
એટલે હજુ આ માર પેલું વસમ થયું છે ને લાલ ચોર, એ હજુ દુઃખ માટે જ બરોબર હજાર માં બીજા લેવા આવી.
આ પૈસા હજુ ડોક્ટર ના લેવાના, દવાખાનામાં લઈ જવાના છે.
એ તો બધી ખબર છે, બધી ખબર છે. એ તો પેલો ગેસનો બાટલો ભરાવા આવી રહ્યો છે ને પેલી ડોશી ગોતાઈ છે ને એટલે 1000ની પટ્ટી પડાઈ ગયો. પણ હા કા તું 1000માં તો તને 3000માં ગોસી ગાલું. વાપરો વાપરો વાપરો, ચેદ વપરાય છે હજી તો હાકો દવા કરી જાવ અમારી પાછી ચેદ વપરાય છે. કોક લેવા જશે ને એટલે ગલ્લા વાળા લાપોટો મેલશે.
બંકો બંકો.